બોડેલી તાલુકાના પાણેજની ચકચારી ઘટના અંગે બોડેલી વકીલ મંડળનો આરોપીનો કેસ નહીં લડવાનો ઠરાવ. હૃદયને હચમચાવી નાખે તેવી ઘટના બોડેલી તાલુકાના પાણેજ ગામે ખાતે ઘટી હતી, જ્યાં માસૂમને મોતને ઘાટ ઉતારનાર એવા ઈસમની પોલીસે ધરપકડ કરી આરોપી એવા લાલા તડવીને કોર્ટ સમક્ષ રજૂ કરાયો હતો, જ્યાં નામદાર કોર્ટે આરોપીને 3 દિવસના રિમાન્ડ આપ્યા હતા. બીજી તરફ બોડેલી વકીલ મંડળ દ્વારા માસૂમની ઘાતકી હત્યાને લઈ આરોપીઓનો કેસ કોઈ વકીલ નહીં લડેનો સરાહનીય ઠરાવ વકીલ મંડળ દ્વારા કરવામાં આવ્યો હતો. સાથે સાથે કાયદાકીય લડત લડી વહેલી તકે ચાર્જશીટ દાખલ કરી આરોપીને વહેલી તકે ફાંસીની સજા થાય તેવી માંગ સાથે શ્રદ્ધાંજલિ વકીલ મંડળ દ્વારા પાઠવવામાં આવી હતી.
આજરોજ બોડેલી નામદાર કોર્ટમાં પાણેજ મુકામની જે ઘટના, ગંભીર ઘટના બનવામાં આવી હતી, એમાં આરોપીએ 4 વર્ષની દીકરીનું બલિ કે મર્ડર, આવા બે પ્રશ્નોને લઈ અને પોલીસ પોતાની રિમાન્ડ અરજી લઈને આવી હતી. એમાં બોડેલી બાર એસોસિએશન તરફથી કોઈપણ વકીલશ્રી આરોપીને કાયદાકીય મદદ કરેલી નહીં અને એ બાબતનો એક ઠરાવ પણ બોડેલી બાર એસોસિએશન દ્વારા કરવામાં આવ્યો હતો. બોડેલી પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા 5 દિવસની રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી. રિમાન્ડની અંદર અલગ અલગ મુદ્દાઓ પોલીસ દ્વારા ટાંકવામાં આવ્યા હતા અને પોલીસ એવી રજૂઆત કરી હતી કે આરોપીના જે મોબાઈલ પકડાયો છે એના સીડીઆરની પણ તપાસ કરી કે બીજા આ તાંત્રિક વિદ્યાઓમાં કોઈ સામેલ હતા કે કેમ, એ એક પ્રશ્નાર્થ છે. એની અંદર પોલીસ વધુ તપાસ કરવા માંગી રહી છે. પોલીસે જે આરોપી ગોલ ગોલ જવાબ આપી અને આરોપીની જે માનસિક સ્થિતિ બાબતની પણ એક વાત બહાર આવેલી છે. એ તમામ મુદ્દા ઉપર પોલીસ તપાસનો વિષય બનાવી અને આજે નામદાર કોર્ટમાં તાંત્રિક, બલિ અને હત્યા, આ ત્રણ મુદ્દા ઉપર તપાસ આગળ વધે એ માટે નામદાર કોર્ટ સમક્ષ 5 દિવસના રિમાન્ડ માંગેલા હતા. નામદાર કોર્ટે ઓર્ડર કરતા 3 દિવસના રિમાન્ડ આરોપીના મંજૂર કરેલા છે અને આજે તમામ વકીલશ્રીઓએ બોડેલી બાર એસોસિએશનની અંદર જે દીકરીનું મરણ થયું છે, જેને મૃત્યુ અને મૃત્યુના ઘાટ ઉતારવામાં આવ્યા છે આરોપી દ્વારા, એ પરિવારને સંવેદના પ્રગટ કરે છે અને એ દીકરીને અમે હાર્દિક બોડેલી બાર એસોસિએશન તરફથી હાર્દિક શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ.
શું નામ તમારું?
Lalit Chandra Rohit, Bodeli Bar Association president.